હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. તેથી દ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે વડોદરા, આણંદ તથા નડિયાદ, કપડવંજ, ભરૂચ અને ખંભાત, આહવા, ડાંગ, વલસાડ તથા નવસારી, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી સાથે પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ. મહેસાણા, પાટણ, સમીમાં અતિભારે વરસાદની આગાહી સાથે હારીજ, બહુચરાજી તેમજ બનાસકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીસ સેન્ટીમીટર આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પંદર સેન્ટીમીટર આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાનથી આવતી સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે, તેમજ કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.